તો હવે મિત્રો તમને 600 વર્ષ જૂનો નાનો જ્વાળામુખી બતાવું મિત્રો, જે આપણા ખેતરમાં જોવા મળે છે અને તમને તેમાંથી આગ કઈ રીતે નીકળે છે એ પણ તમને બતાવી દઉં. કારણ કે આપણે ખેતરમાં ફરવા આવ્યા હતા અને આપણને એ જ્વાળામુખી જોવા મળ્યો એટલે આપણે તરત વિડીયો બનાવ્યો મિત્રો. કારણ કે આપણે ખેતરમાં ફરવા આવ્યા હતા અને આપણા ખેતરમાં મસ્ત મજાના એવા બટાકા વાવેલા છે, જોઈ લો મિત્રો. તો તમને આપણે જે જ્વાળામુખી બતાવવાનો છે એ અહીંયા જ છે મિત્રો, થોડોક જ દૂર છે. તો મિત્રો એકવાર અહીંયા અમે રાત્રે તાપીએ છીએ જેવું મિત્રો, ખાલી રાત્રે ઠંડીના કારણે. અને જે જ્વાળામુખી તમને બતાવવાનો છે તે સામેની જગ્યાએ જે તમે જે સામે રસ્તો જુઓ છો ત્યાં જ છે. એટલે તમને ત્યાં જઈને બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ખરેખર નાનો જ્વાળામુખી પણ હોય છે. એટલે એકવાર આપણે ત્યાં નજીક જઈને અને ધ્યાનથી જઈને જોઈએ કે જ્વાળામુખી કેવડો છે અને શું છે બધું આપણે લાઈવ તમને બતાવીએ. તો મિત્રો હજુ બટાકા તો ઉગ્યા નથી અને આ બાજુ ઉગવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ ખાલી આ બાજુ ઉગ્યા છે મિત્રો અને આ બાજુ નથી ઉગ્યા બટાકા, કારણ કે 2 દિવસ લેટ બટાકા છે. તો આપણે જે જ્વાળામુખીની વાત કરીએ છીએ મિત્રો, એ જ્વાળામુખી તમને બતાવું. નાનો જ્વાળામુખી આપણે અત્યારે ખેતરમાં આવ્યા હતા ખાલી ફરવા માટે અને આપણને જ્વાળામુખી જોવા મળ્યો એટલે આપણે વિડીયો બનાવવાનો વિચાર આવી ગયો કે વિડીયો બનાવીએ. બાકી જોઈ લો ખાલી મિત્રો, તમને જ્વાળામુખી બતાવું. નાનો જ્વાળામુખી મિત્રો અહીંયા જ આવેલો છે. નાનો જ્વાળામુખી મિત્રો બતાવું તમને, આપણા ખેતરમાં જ મિત્રો જોવા મળે છે. એટલે આપણે અહીંયા ચાલીએ અને જે આગળ જ્વાળામુખી નાનો છે આ તમને બતાવી દઈએ, 600 વર્ષ જૂનો. તો એકવાર તમને બતાવી એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. જોઈ લો મિત્રો, ખાલી બટાકા જોઈ લો, મસ્ત મજાનું વાવેતર કરી નાખ્યું. જુઓ ખાલી મિત્રો, જ્વાળામુખી અહીંયા જ હતો, હજુ આપણને મળ્યો નથી એટલે આપણે થોડા આગળ ચાલીએ. આપણને દેખાય એવો તરત જ આપણે મોબાઈલથી વિડીયો બનાવી નાખીએ. ખાલી તમે જુઓ ખાલી તેમાંથી કઈ રીતે અગ્નિ નીકળે છે, જુઓ ખાલી તમે.
મિત્રો, આ રહ્યો જ્વાળામુખી, મળી ગયો, મળી ગયો. જુઓ ખાલી તમે જ્વાળામુખી, મિની જ્વાળામુખી જોઈ લો મિત્રો. નાનો જ્વાળામુખી કઈ રીતનો મિત્રો, આવી રીતના હોય છે જ્વાળામુખી. જે મોટા મોટા જ્વાળામુખી હોય આવી રીતના ટેકરા હોય છે. બાકી આ તો ખાલી સામાન્ય એવો ટેકરો જ્વાળામુખીનો આકાર ખાલી છે મિત્રો. બાકી આમાંથી આગ બાગ કશું નીકળતું નથી, માત્ર આવા ટેકરા હોય છે જ્વાળામુખીમાં. એટલે તમને બતાવી દીધું. જુઓ મિત્રો, વિડીયોને લાઈક શેર કરી નાખજો.